નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારમાં બાળકોને અંગ્રેજી શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુ સાથે ટાઉનમાં નવીન મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત કરવામાં આવી છે. નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર ધરાવે છે અને આ વિસ્તારમાં અંગ્રેજી શિક્ષણનો અભાવ હોવાથી અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરવા ઉત્સુક વિદ્યાર્થીઓને બોડેલી, રાજપીપળા, કેવડિયા કે અન્ય શહેર સુધી જવું પડતું હતું. ત્યારે આ વિદ્યાર્થીઓને ઘર આંગણે જ અંગ્રેજી શિક્ષણ મળી રહે તે હેતુથી નસવાડી ટાઉનમાં નવીન મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આજે તેનું ઉદ્ઘાટન એમબીબીએસ ડોક્ટર નમીરા મેમણના હસ્તે કરવામાં આવ્યું હતું. નસવાડીમાં નવીન અંગ્રેજી સ્કૂલ શરૂ થતાં જ 120થી વધુ બાળકોએ નવીન શાળામાં પ્રવેશ લીધો છે. આ સ્કૂલમાં play room, senior KG, junior કેજીથી લઈને 1થી 5 સુધીના ક્લાસરૂમ શરૂ કરાયા છે.
મદ્રસા મોહમ્મદિયા બચ્ચો કા ઘર સંચાલિત મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું આજરોજ મદની શાળા પરિવારમાં તેનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આજરોજ પ્લે સેન્ટર, સિનિયર, જુનિયર તથા ધોરણ 1થી 5નું ઉદ્ઘાટન કરી નસવાડી ટાઉનના તથા આજુબાજુના ગામડાઓના છોકરાઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને લાભ મળે તે હેતુથી ઇંગ્લિશ મીડિયમની શરૂઆત કરી છે અને ઉત્તરોત્તર પ્રગતિ થાય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું ને બાળકોને જ્ઞાન મળે, ઇંગ્લિશ માધ્યમમાં તે લખી શકે, બોલી શકે તે માટેના પ્રયત્નો કરવા માટે આજરોજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મદની શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. નસવાડી તાલુકાની અંદર એક સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની જરૂર હતી. એના માટે નસવાડીથી વિદ્યાર્થીઓ કેવડિયા કોલોની, રાજપીપળા, બોડેલી એમ ઇંગ્લિશ મીડિયમ માટે અહીંયાથી અપડાઉન કરતા હતા, જેની અંદર વાલીઓનો પૈસા તથા જીવનું જોખમ રહેલું હતું. ટ્રાન્સપોર્ટેશનમાં ને એમાં ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે આજુબાજુ જે 212 ગામડાઓ આવેલા છે તેની અંદર મધ્યસ્થ સેન્ટર તરીકે નસવાડીમાં મદની ઇંગ્લિશ મીડિયમ શરૂ કરી છે, જેમાં હાલ 150 જેટલા એડમિશન થઈ ગયા છે. હજુ એડમિશનની ઇન્ક્વાયરી ચાલુ છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારી સફળતા મળશે એવી મને આશા છે.
मैं पहले तो मैं बहुत ही खुश हूँ कि एक मतलब ये मदनी स्कूल का जो है ये ओपनिंग हुआ है। I am very pleased, मैं बहुत ज़्यादा खुश हूँ इसके लिए और मुझे यहाँ पे as a chief guest invite किया गया है and because I am a doctor right now और उस वजह से मुझे इन्होंने इनविटेशन दिया। उनको लगा कि शायद मेरे को देख के दूसरी लड़कियां शायद उनको पढ़ने देंगे या उनको आगे बढ़ने देंगे। तो पहले तो बहुत अच्छा लग रहा है कि एक ट्राइबल रीजन नसवाड़ी में बहुत बहुत दिक्कत होती है बच्चों को। मेरे खुद के कज़न्स काफ़ी सफ़र किए हैं, इसलिए उनको जैसे यहाँ पे स्कूल नहीं रहता था, वो बेचारे बोडेली जाते थे, काफ़ी अप डाउन करना पड़ता है, बच्चा परेशान हो जाता है, पढ़ भी नहीं पाता ढंग से। और यहाँ पे ये जब स्कूल खुला है तो आज उनको एक अपॉर्चुनिटी मिली है कि वो अपने ही एरिया में रह के इतना सारा उनको स्ट्रगल नहीं करना पड़ेगा और यहाँ पे उनको अच्छा एजुकेशन मिलेगा। और मैं बहुत ज़्यादा प्लीज़्ड हूँ इस चीज़ को लेके और मैं विश करती हूँ कि यहाँ से जो भी बच्चे हैं वो यहाँ से पढ़ें और अच्छे से पढ़ें और स्काई is the limit और बहुत बहुत आगे बढ़ें।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.